રાણાવાવ પંથકમાં ભારે વરસાદ પડતા વીજળી પડવાની ઘટના બની છે, જેમાં અમર ગામે વાડી વિસ્તારમાં આ ઘટના બનતા પરપ્રાંતીય સગર્ભા મહિલાનું મોત થયું છે, જ્યારે તેના પતિ અને દિયરને સામાન્ય ઈજાઓ થતા સારવાર માટે porbandar લવાયા છે. બનાવ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર રાણાવાવ અમરગામ નજીકના વાડી વિસ્તારમાં સૌદાસભાઈ મોઢવાડિયાને ત્યાં મધ્યપ્રદેશથી ખેતમજૂરી કરવા આવેલા મંજુબેન રાહુલભાઈ બામણિયા નામના મહિલા સગર્ભા હતા અને તેઓ તથા તેમના પતિ રાહુલભાઈ બામણિયા તથા દિયર હિન્દુ બામણિયા વાડીએ હતા. ત્યારે સવારે 9 વાગ્યાના સુમારે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસતો હતો અને અચાનક જ છત ઉપર વીજળી પડતા સગર્ભા મહિલા મંજુબેન બામણિયાનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું, જ્યારે તેના પતિ રાહુલ અને દિયર હિન્દુને સામાન્ય ઈજા થતા porbandar સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.
राहुल।
पूरा नाम?
राहुल बामना।
राहुल बामन। कहाँ से आए आप?
MP।
और क्या हुआ था आज?
बिजली पड़ी।
कहाँ पे?
ऊपर उड़ी उड़ी पे।
कोयड़ी पे बिजली। क्या हुआ बिजली पड़ने से?
करंट लगा।
किसको क्या हुआ?
सबको लगा था, तीनों जन।
तीन लोगों को करंट लगा। उसके बाद क्या हुआ?
उसके बाद धड़कन वो ये हो गई।
किसका डेथ किसका हुआ है?
अंजू का, अंजू।
अंजू क्या लगती है आपकी?
बीबी।
बीवी।
हाँ।
घर में कोई नुकसान हुआ दूसरा कोई में कोई नुकसान?
नुकसान तो नहीं हुआ।
तीन लोगों को शॉर्ट लगा था।
हाँ।
મારું નામ સવદાસ મોટવાડિયા. મારી વાડીએ મજૂર છે, ત્રણ લોકો હતા ને એ ઓરડીમાં અંદર હતા ને ગાજવીજ ચાલુ થઈ એટલે વીજળી ઓરડીને આસપાસ એટલામાં ક્યાંક પડી તો એક બાઈને શોટ લાગી ને એ બાઈની ડેથ થયેલ છે ને છોકરાને એકને થોડુંક પગમાં તકલીફ હતી પણ એને સારું હતું, વાંધો નથી.
કેટલા વાગે બન્યું?
બન્યું 9 વાગે. 9 વાગે બન્યું ને હું પછી ફોર વ્હીલ હતી તેને લઈને કંડોળા આવ્યો. ત્યાંથી 108 આવી પણ કેસ ફેલ હતો.
કેટલા સમયથી તમારે ઘરે આવ્યા હતા મજૂરી?
હા, હજી તો થોડોક ટાઈમ છે, 10-12 દિવસ જેવું છે, તહેવારની આસપાસ છે.
વાડી ક્યાં જગ્યાએ છે?
અમર હિમમાં.
પરપ્રાંતીય ખેત મજૂર પરિવાર ઉપર બનેલા આ પરિવારને લીધે વજ્રઘાત થયો છે. પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે મંજુબેન બામણિયાનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.